Vadodara શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલ ખાનગી પાર્ટી પ્લોટ ખાતે મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન હેઠળ સયાજીગંજ વિધાનસભામાં કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય ચૂંટણી પંચ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા તમામ એકસો બ્યાસી વિધાનસભામાં એક સાથે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનની વિસ્તૃત માહિતી આપવા માટે સયાજીગંજ વિધાનસભા ખાતે એક મહત્વપૂર્ણ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિધાનસભા વિસ્તારમાં રહેતા સાંસદો, રાષ્ટ્રીય પ્રદેશ, શહેરના હોદ્દેદારો, આગેવાનો, કાઉન્સિલરો, શિક્ષણ સમિતિના સભ્યો, શહેર કારોબારીના સભ્યો, શહેર મોરચાના પદાધિકારીઓ, વોર્ડ સંગઠન ટીમ, તમામ બૂથ પ્રમુખ અને તમામ બીએલએ ટુને પણ આ અભિયાનમાં સક્રિય યોગદાન આપવા માટે કાર્યશાળામાં અચૂક હાજરી આપવા નમ્ર અનુરોધ કરવામાં આવ્યો હતો. એસઆઈઆર અભિયાનનો સમયગાળો અને તૈયારીઓ. ભારતીય જનતા પાર્ટીએ તમામ અપેક્ષિત કાર્યકર્તાઓને પોતાને લાગુ પડતી વિધાનસભાની કાર્યશાળામાં સમયસર હાજરી આપી સુરક્ષિત ભારતના નિર્માણમાં યોગદાન આપવા આહવાન કર્યું છે. મતદાર યાદી સુધારણા પ્રક્રિયાની મુખ્ય તારીખો: ચાર ડિસેમ્બર સુધી મતદારો પાસે એન્યુમરેશન ફોર્મ ભરાવવાની કામગીરી પૂર્ણ કરાશે. ડિસેમ્બરમાં હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે. નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી સુધી ભૂલ હોય તો સુધારા માટેનો દાવો મતદાર કરી શકશે. એકત્રીસ જાન્યુઆરી સુધી દાવાઓની સુનાવણી તથા ચકાસણી કરાશે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ મતદાર યાદીને સુવ્યવસ્થિત કરવાનો અને કોઈપણ પાત્ર નાગરિક મતદાનથી વંચિત ન રહે તેની ખાતરી કરવાનો છે.
કેયુરભાઈ આપવાના છે એમાં હું નથી કહેતી, પરંતુ.
પૂર્વ સાંસદ જયાબેન ઠક્કરનું અને આપણા લોકલાડીલા ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાનું આપણે
કોર્પોરેટરશ્રીઓ અને સર્વે કાર્યકર્તા બંધુઓ, સર એટલે વીસ વર્ષ.
વંદે માતરમ.
આપણે બધા એક સાથ જૂથ મળીને આ કામ કરીએ અને આગલા સમાજને વીસ પચીસ વર્ષ જે સમાજ છે આપણો એને સુધારા પર લઈ જઈએ. આવા જ આ કાર્યક્રમમાં આપ સબનું સ્વાગત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
માટે એસઆઈઆરના સયાજીગંજ વિધાનસભાના ઇન્ચાર્જ અને પ્રદેશ પક્ષી મોરચાના ઉપપ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈને વિનંતી કરું.
જેટલા આપણે જોડાઈશું, જેટલો આપણો સ્વર ઊંચો થશે ને, એટલો જ ફાયદો એ સમાજને છે ને પાર્ટીને છે. ફરી એકવાર જોરદાર ભારત માતાનો જયકાર કરીએ. ભારત માતા કી.
સમગ્ર ગુજરાત સહિતના બાર રાજ્યોમાં સર પ્રક્રિયા, એસઆઈઆર પ્રક્રિયા, કે જેનાથી કોઈપણ વોટરની નોંધણી યોગ્ય થઈ છે કે નહીં એ દિશાની અંદર મહત્વનું ચૂંટણી પંચે એક મહત્વની આ પ્રક્રિયા જાહેર કરી છે. આ પ્રક્રિયા ઓગણીસો એકાવનથી લઈને બે હજાર બે સુધીમાં આઠ વખત કરવામાં આવી છે અને આ નવમી વખત બે હજાર બે પછી બે હજાર પચીસની અંદર આ પ્રક્રિયા ગુજરાતની અંદર સહિતના બીજા બાર રાજ્યોમાં કરવામાં આવી રહી છે. આનો મુખ્ય આશય એ છે કે કોઈ પણ મતદાર જે ભારત દેશનો નાગરિક છે, અઢાર વર્ષની ઉંમર પૂરી કરેલી છે, જે તે જગ્યા પર રહે છે, એ તેની મતદાનથી વંચિત ના રહે અને તેની નોંધણી ચોક્કસ બને એની ખાતરી કરવાનું કામ છે. અને એવો કોઈ પણ નાગરિક જે આની પાત્રતા ધરાવતો નથી, કાં તો વિદેશી છે, કાં તો બે ત્રણ જગ્યા પર નોંધાયેલો છે, તો આવા તમામ મતદારોને ડિલીટ કરવાનું કામ. અચ્છા, કોઈ મૃત પામી ગયું છે તો એને ડિલીટ કરવાનું કામ, કોઈ નવું મતદાર બનવાનું હવે એલિજિબલ થયો છે તો એની નોંધણીનું કામ, આ તમામ પ્રક્રિયાઓ બીએલઓ હવે ઘરે ઘરે જઈને આગામી એક મહિનાની અંદર આ પ્રક્રિયા પૂર્ણ કરવાના છે. આજે એની કાર્યશાળા સયાજીગંજ વિધાનસભા સહિત એકસો બ્યાસી વિધાનસભામાં આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એક નાગરિક તરીકે આપણા સૌની પણ ફરજ છે કે આપણે પણ આમાં ચોકસાઈ રાખીને પાછલી જે બે હજાર બેની સર પ્રક્રિયા કરવામાં આવી, એસઆઈઆર પ્રક્રિયા કરવામાં આવી, એ પ્રક્રિયાનો ડેટાબેઝ વેરીફાઈ કરીને પોતાની નોંધણી પણ અવશ્ય થાય, ભારત દેશના વિકાસની અંદર પોતાનું યોગદાન પણ વોટના માધ્યમથી આપી શકે, પોતાનો પણ મત વ્યક્ત કરી શકે, એના માટે લોકોએ પણ ઉત્સાહથી ભાગ લેવો જોઈએ. બીએલઓ પોતાની ઘેર આવે છે, એને એ વ્યક્તિ સાથે યોગ્ય સુમેળ સાધીને એને તમામ ડેટા પૂરા પાડી પાડીને પોતાનું, પોતાના પરિવારના સભ્યોનું પણ નોંધણી ચોક્કસ થાય એ દિશાની અંદર હું આપ સર્વે નાગરિકોને આજે અનુરોધ કરું છું.
ગુજરાત પ્રદેશ દ્વારા, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા મતદાર યાદી સઘન વિશેષ સુધારણા અભિયાન ચાલી રહ્યું છે. એમાં વિધાનસભા દીઠ કાર્યશાળા આજે આખા ગુજરાતમાં એક જ સમયે થઈ રહી છે અને એને માન્ય મુખ્યમંત્રી, માન્ય પ્રદેશ અધ્યક્ષ મહોદય અને સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી સંબોધવાના છે.
મારી વાત કરું તો વિધાનસભા આપણી સયાજીગંજ એના પ્રભારી તરીકે પાર્ટી તરફથી મારી નિમણૂક કરવામાં આવી છે અને આ વિશેષ મતદાર યાદી સુધારણાનું કામ સરસ રીતે, સરળ રીતે, યોગ્ય રીતે, વ્યવસ્થિત રીતે અને ટાઈમસર થાય અને વ્યવસ્થિત થાય એ માટે આખી વિધાનસભાના બધા જ અમારા બૂથ લેવલના કાર્યકર્તાઓ, બૂથ સમિતિઓ, જૂના નવા બધા કાર્યકર્તાઓ જે કામમાં છે એ બધાને સાથે રાખી અને આ મતદાર યાદી સુધારણામાં જોડવાના છે. બહુ સરળ પણ બહુ ઇમ્પોર્ટન્ટ આ કામ છે. નવ વાર આવી રીતની આ સઘન અભિયાન એસઆઈઆરનું થયું છે. વીસ વર્ષ પહેલાં થયું હતું, એટલે હવે આ નવેસરથી થયું છે.
આનાથી લોકોને ઘરે ઘરે જઈને જે રીતે આ લોકો સુધારણા કરવામાં કઈ કયા પ્રકારનું બેનિફિટ થશે?
બધાને બહુ સારો બેનિફિટ એ થશે કે જે સાચા મતદારો છે એ મતદારોને એનરોલ થવામાં કરવામાં જરાય વાંધો આવવાનો નથી. બહુ આધાર કાર્ડ એટલે જે ઓલરેડી છે પચીસની યાદીમાં, બે હજાર પચીસની, એને બીજા કોઈ પુરાવાની જરૂર નથી. એના પહેલાંના અથવા નવા આવવાવાળા એમને આધાર આપવાનો છે.